નમસ્કાર મિત્રો, ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી વધુ એક દુઃખદ ઘટના સામે આવી છે. ફિલ્મ ઇન્ડસ્ટ્રીના વધુ એક જાણીતા અભિનેતાએ પોતાનું જીવન ટૂંકાવ્યું હોવાની શંકા છે. મલયાલમ ફિલ્મ અને ટીવી અભિનેતા દિલીપ શંકર ઓગણત્રીસ ડિસેમ્બરની સવારે તેમના હોટલના રૂમમાં મૃત હાલતમાં મળી આવ્યા હતા. આ સમાચારથી સમગ્ર ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હોબાળો મચી ગયો છે. દિલીપ શંકરનો મૃતદેહ હોટલના રૂમમાંથી મળી આવ્યો હતો અને હવે પોલીસે તપાસ શરૂ કરી છે. દિલીપ શંકરે આત્મહત્યા કરી છે કે કુદરતી મૃત્યુ છે તે હજુ સુધી જાણી શકાયું નથી. મીડિયા અહેવાલો અનુસાર દિલીપ શંકરનો મૃતદેહ તિરુવનંતપુરમની એક હોટલના રૂમમાંથી મળી આવ્યો હતો. તે ટીવી શો પંચગનીનું શૂટિંગ કરી રહ્યા હતા અને આ માટે તે છેલ્લા કેટલાક દિવસોથી આ જ હોટલમાં રોકાયા હતા. જો કે દિલીપ શંકરનું મૃત્યુ કેવી રીતે થયું તે હજુ સુધી જાણી શકાયું નથી અને ઘટના સ્થળેથી પણ સુસાઇડ not જેવું કંઈ પોલીસને મળ્યું નથી. પોલીસ હવે તપાસ કરી રહી છે અને એ જાણવાનો પ્રયાસ કરી રહી છે કે દિલીપ શંકરનું મૃત્યુ કેવી રીતે થયું. તેનો મૃતદેહ તેના પરિવારને સોંપવામાં આવ્યો છે અને હવે પોલીસ આ મામલે તપાસ કરી રહી છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.